Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વધીશું એના પહેલાં ડિસ્કસ કરી લઈએ પાછલા એક બે દિવસમાં આવેલ મહત્વપૂર્ણ અપડેટની. જીપીએસસી દ્વારા રિક્રુટમેન્ટ આવી ગઈ છે પીએચ કેટેગરી માટે, વિડીયો મુકાઈ ગયો છે. દિવ્યાંગ ઉમેદવારો ખાસ જોઈ લે અપડેટ. ગૌણ સેવા તરફથી ગ્રંથપાલ લાઇબ્રેરિયનની નવી ભરતીની અપડેટ આવી ગઈ છે. આ મહિનાના લગભગ 21 તારીખ આસપાસથી ફોર્મ ભરાશે. જીપીએસસી તરફથી કંઈ ગઈકાલ રાત્રે ત્રણ મહત્વની નોટિફિકેશન આવી છે, એકવાર ચેક કરી લેવી. આ ઉપરાંત દોસ્તો, મહત્વની જે અપડેટ છે એ છે સીસી ગ્રુપ બીની ફાઇનલ આન્સર કી તરીકેની અપડેટ, કટ ઓફ, મેરિટ હમણાં થોડાક જ દિવસમાં આવી જશે. 50,000 પ્લસ જગ્યા પૂરા ભારતભરમાં આવી છે, જેમાં જુનિયર ક્લર્ક અને ઓફિસર્સની ભરતીઓ આવશે. જુનિયર ઇન્સ્પેક્ટરની જે ભરતી હતી તેની પરીક્ષાની નવી તારીખ આવી ગઈ છે. 5000 પ્લસ ગૌણ સેવાની અંદર સીસીકીની જગ્યાઓ આવશે. 325 નંબરની જાહેરાત સર્વેયર વર્ગ 3, તો એના ફોર્મ 14 તારીખથી શરૂ થશે. વિડીયો બનાવીને આપણા પ્લેટફોર્મ પર મૂકી રહી છે, તો એકવાર ચેક કરી લેવું. દોસ્તો, હવે આગળ વધીશું અને વાત કરીશું ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા આજે આવેલ મહત્વપૂર્ણ નોટિફિકેશન અથવા કહી શકાય અપડેટની. ન્યૂઝ અને ઇવેન્ટવાળા સેક્શનની અંદર gpsc.gujarat.gov.in website પર જશો તો તમને માહિતી મળી જશે. એ જ રીતે જીપીએસસીના ટ્વિટર એકાઉન્ટ પર પણ માહિતી મૂકવામાં આવતી હોય છે. આગળ વધીએ, જીપીએસસીનું ટ્વિટર એકાઉન્ટ મહત્વપૂર્ણ અપડેટ. જે મિત્રોએ જીપીએસસી દ્વારા dyso/mamlatdar વર્ગ 3 ભરતીની અપડેટ વાંચી હોય, આ ભરતીના ફોર્મ ભર્યા હોય, એવા મિત્રો માટે આ Good news છે. આગળ વધીએ, સ્ક્રીન પર જોઈ શકો છો એ પ્રમાણે 2 મિનિટ પહેલા જે મહત્વપૂર્ણ અપડેટ છે તે છે પ્રિલિમ્સ એક્ઝામનો સિલેબસ. જાહેરાત ક્રમાંક 8, વર્ષ 2025-26ની ભરતી, ડેપ્યુટી સેક્શન ઓફિસર, ડેપ્યુટી મામલતદાર વર્ગ 3. આ ભરતીના ફોર્મ જેણે ભર્યા છે અને મિત્રો તૈયારી કરવા માંગે છે તેમનો પ્રિલિમ્સનો એક્ઝામ સિલેબસ આવી ગયો છે. એકવાર ઓપન કરીને જરૂરથી ચેક કરી લઈશું આ એક્ઝામનો સિલેબસ. એક્ઝામનો સિલેબસ સ્ક્રીન પર જોઈ શકો છો. નાયબ સેક્શન અધિકારી વર્ગ 3 અને નાયબ મામલતદાર વર્ગ 3ની પ્રાથમિક પરીક્ષાનો અભ્યાસક્રમ એટલે કે પ્રિલિમ્સ એક્ઝામ. સૌથી પહેલાં 200 ગુણ, ટોટલ 200 પ્રશ્નોની સંખ્યા રહેશે, માધ્યમ ગુજરાતી અને સમય રહેશે 2 કલાક 120 મિનિટનો. પહેલો પાઠ છે ઇતિહાસ અને સંસ્કૃતિ, જેમાં સિંધુ ખીણની સભ્યતા, વૈદિક યુગ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ. બીજો ટોપિક છે મધ્ય એશિયા સાથેનો સંપર્ક તથા તેના રિઝલ્ટ એટલે કે પરિણામો. ત્રીજો ટોપિક છે પ્રાચીન, મધ્યકાલીન તથા અર્વાચીન ભારતના તેમજ ગુજરાતના મુખ્ય રાજવંશ જેવા કે તેમના શાસકો, વહીવટી તંત્ર, સામાજિક, ધાર્મિક અને આર્થિક પરિસ્થિતિ.
ચોથો ટોપિક છે ભક્તિ આંદોલન અને સૂફીવાદ. પાંચમો ટોપિક છે ભારતમાં યુરોપિયનોનું આગમન અને સર્વોચ્ચતા માટેના તેમનો સંઘર્ષ, ભારતમાં કંપની શાસન, ભારતમાં બ્રિટિશ શાસનની સ્થાપના અને વિસ્તરણ, ભારત અને ગુજરાતમાં 1857નો સ્વતંત્ર સંગ્રામ, 19મી સદીમાં ભારત અને ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક સુધારા આંદોલનો, ભારતના સ્વતંત્રતા માટેની ચળવળ, ભારત અને વિદેશમાં ભારતીય ક્રાંતિકારીઓ. છઠ્ઠો ટોપિક છે રાષ્ટ્રીય આગેવાનો તથા તેમનું વિવિધ ક્ષેત્રમાં યોગદાન. સાતમો ટોપિક છે આઝાદી પછીનું ભારત અને ગુજરાત. આઠમો ટોપિક છે ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, જેવું કે કળા સ્વરૂપો, સાહિત્ય, શિલ્પ, સ્થાપત્ય, સંગીત, નૃત્ય વગેરે. નવમો ટોપિક છે ભારત તથા ગુજરાતની સંત પરંપરા અને લોકમાનસ પર તેનો પ્રભાવ. દસમો ટોપિક છે ભારત અને ગુજરાતની જીવન પરંપરા, મેળા, ઉત્સવ, ખાણીપીણી, પોશાક વગેરે. 11મો ટોપિક છે ગુજરાતના સંગ્રહ સ્થાન, પુસ્તકાલય, પ્રવૃત્તિ, સાંસ્કૃતિક, ધાર્મિક અને સાહિત્યિક મહત્વ, ગુજરાતની રંગભૂમિ જેવા કે નાટક, ગીત, વિવિધ નાટ્ય મંડળી વગેરે. એના પછી 12મો ટોપિક છે આદિવાસી જનજીવન, જેવા કે તહેવાર, મેળા, પોશાક, ધાર્મિક વિવિધ વિધિઓ વગેરે. 13મી ટોપિક છે ગુજરાતી સાહિત્ય, જેમાં પ્રવાહો, વળાંક, સાહિત્યકારો, સાહિત્યિક રચનાઓ, સાહિત્ય સંસ્થાઓ, ગુજરાતી ભાષા અને બોલીઓ વગેરે. 14મો ટોપિક છે ગુજરાતના તીર્થસ્થાન અને પર્યટન સ્થળો. તો આ પહેલો વિભાગ છે. બીજામાં ભારતીય રાજ્ય વ્યવસ્થા, બંધારણ, સામાજિક ન્યાય અને આંતરરાષ્ટ્રીય સંબંધ આવશે, જેમાં ભારતીય બંધારણમાં ઉદ્ભવ અને તેનો વિકાસ, લાક્ષણિકતાઓ, બંધારણની મહત્વની જોગવાઈઓ, અગત્યના બંધારણીય સુધારાઓ, અંતર્નિહિત માળખું, સ્વાતંત્ર્યને લગતી બાબતો વગેરે. બીજો ટોપિક છે ભારત બંધારણીય સંસ્થાઓ, જેમાં સત્તા, કાર્ય, જવાબદારી, વૈધાનિક, નિયમનકારી અને અર્ધન્યાયિક સંસ્થાઓ. ત્રીજું છે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ. ચોથો ટોપિક છે ભારતમાં ન્યાયપાલિકા, જેવું કે માળખું અને કાર્ય, ન્યાયિક સમીક્ષા, જનહિત યાચિકા, સીમાચિહ્ન ચુકાદા વગેરે. પાંચમો ટોપિક છે ભારતની વિદેશ નીતિ, આંતરરાષ્ટ્રીય સંબંધ, મહત્વની સંસ્થા, એજન્સીઓ, વિવિધ સંગઠનો, તેનું માળખું અને કાર્ય વગેરે. છઠ્ઠો ટોપિક છે કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની નીતિઓ અને કાર્યક્રમો. હવે તાર્કિક અને બૌદ્ધિક ક્ષમતા, એપ્ટિટ્યૂડની વાત કરીએ તો પહેલો ટોપિક છે તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા, નિર્ણય લેવાની તથા સમસ્યાનો ઉકેલ કરવાની ક્ષમતા, સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, મૂળભૂત સંખ્યાત્મક ક્ષમતા, માહિતીનું અર્થઘટન જેવું કે ચાર્ટ, ગ્રાફ, કોષ્ટક, ડેટા પર્યાપ્તતા વગેરે. એના પછી ભારત અને ગુજરાતના અર્થતંત્રની વાત કરીએ તો તેમાં અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલ અને વિભાવનાઓ, સ્વાતંત્રતાના પૂર્વે ભારતીય અર્થતંત્ર, ભારતમાં આયોજનની કામગીરી, મોડેલો અને સમયાંતરે તેમાં આવેલા ફેરફારો વગેરે, નવા આર્થિક સુધારાઓ, નીતિ આયોગ ઇત્યાદિ વગેરે વગેરે. ત્રીજો ટોપિક છે કૃષિ ક્ષેત્ર, જેમાં મુખ્ય પાક, પાકની તરહ અને સિંચાઈ વગેરે, સંસ્થાકીય માળખું, ભારતમાં જમીન સુધારણાઓ, કૃષિમાં ટેકનોલોજીકલ પરિવર્તનો, કૃષિ નિપજ ઉત્પાદનોની ભાવનીતિ, કૃષિ અને ઉદ્યોગ વેપારની શરતો, જેમાં કૃષિ વિત્તીય નીતિ, વેચાણ અને સંગ્રહ, ખાદ્ય સુરક્ષા અને જાહેર વિતરણ વ્યવસ્થા, સહિત ક્રાંતિ, હરિત ક્રાંતિ, ટકાઉ ખેતી અને જૈવિક ખેતી માટેની નીતિ વગેરે. એના પછી ઔદ્યોગિક નીતિ, જેમાં જાહેર ક્ષેત્રના સાહસ, ખાનગીકરણ અને વિશેષ વિનિવેશીકરણ, ઔદ્યોગિકરણની વૃદ્ધિ અને તરે, નાના પાયાના ઉદ્યોગોનું ક્ષેત્ર, ઔદ્યોગિક ક્ષેત્રમાં ઉત્પાદકતા, ખાસ આર્થિક વિસ્તાર એસઈઝેડ અને ઔદ્યોગિકરણ, વિદેશી મૂડીરોકાણ અને સ્પર્ધાની નીતિ વગેરે વગેરે. આગળ વધીએ ભારતીય અર્થતંત્રમાં આંતરમાળખું, જેમાં આંતરમાળખાકીય સુવિધાઓ, પાણી પુરવઠો, સ્વચ્છતા, ઉર્જા, વીજળી, વિજ્ઞાન ટેકનોલોજી, ગ્રામીણ અને શહેરી આંતરમાળખાગત સુવિધાઓ, બંદરો, માર્ગો, હવાઈ મથકો, રેલવે, ટેલિકોમ્યુનિકેશન વગેરે, સોશિયલ ઇમ્પેક્ટ અસેસમેન્ટ વગેરે. સમયાંતરે વસ્તીના માળખાના વલણો અને તરે, વૃદ્ધિ દર, જાતિ, ગ્રામીણ અને શહેરી સ્થળાંતર, સાક્ષરતા, પ્રાદેશિક ગરીબી અને અસમાનતાનું માળખું અને વલણ, બેકારી વલણો, માળખું, રાષ્ટ્રીય ગ્રામ્ય રોજગાર નીતિઓ, વિકાસના વિવિધ નિર્દેશકો વગેરે. ભારતના જાહેર વિત્તીય વ્યવસ્થા, જેમાં ભારતીય કર પદ્ધતિ, જાહેર ખર્ચ, જાહેર દેવું, ભારતીય અર્થતંત્રમાં ખાદ્ય અને સહાય કેન્દ્ર આવશે. તાજેતરના રાજકોષીય નાણાકીય નીતિઓના મુદ્દા, તેમની અસર, વસ્તુ સેવા કર, જીએસટી વગેરે. ભારતના વિદેશ વેપારના વલણો, સંરચના, માળખું, ગુજરાતનું અર્થતંત્ર આવશે. ભૂગોળ આવશે, જેમાં સામાન્ય ભૂગોળ આવશે, ભૌતિક ભૂગોળ, સામાજિક ભૂગોળ, આર્થિક ભૂગોળ, વર્તમાન પ્રવાહના સંદર્ભના ભૂગોળ વગેરે વગેરે. એના પછી વિજ્ઞાન અને ટેકનોલોજીના અંદર દોસ્તો વાત કરીએ તો વિજ્ઞાન અને ટેકનોલોજી, એમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનું સ્વરૂપ અને ક્ષેત્ર, રોજબરોજના જીવનમાં વિજ્ઞાન ટેકનોલોજી તેની પ્રસ્તુતતા, વિજ્ઞાન અને ટેકનોલોજી ઇનોવેશન અંગેની રાષ્ટ્રીય નીતિ, ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી એટલે કે આઈસીટી, અંતરિક્ષ, અવકાશ અને સંરક્ષણ સેવામાં ટેકનોલોજી, ઉર્જાની જરૂરિયાત અને કાર્યક્ષમતા, ભારતની પરમાણુ નીતિ, પર્યાવરણ વિજ્ઞાન. વાત કરીશું આગળ તો બાયોટેકનોલોજી, વિજ્ઞાન અને ટેકનોલોજી સંકળાયેલ વિવિધ સંસ્થા, તેના કાર્ય, યોગદાન વગેરે. સામાન્ય જ્ઞાન તથા પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત ઘટનાઓ એટલે કે કરંટ અફેર. તો આ રીતનો Good news છે. dyso mamlatdar વર્ગ 3ની તૈયારી કરતા ઉમેદવારોએ ડિફરન્ટ ટાઈપનો જે પણ સિલેબસ છે એની સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપી છે. વિડીયો ગમે તો લાઇક કરો. જીપીએસસી તરફથી આવનાર આવી નવી નવી અપડેટ મેળવવા આપણા પ્લેટફોર્મને જોઈન કરી લેજો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.